હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ધાણી વઘારવાની છે અને થોડા મકાઈ પૌવા લીધા છે, થોડી ઝીણી સેવ લેવાની છે અને હળદર, મરચું, મીઠું લેવાનું છે અને થોડા સૂકા મરચાં લેવાના છે અને દાળિયા લેવાના છે એકથી બે ચમચી અને મીઠા લીમડાના પાન લેવાના છે અને થોડા શિંગદાણા લઈ લેવાના છે. હવે વઘાર કરીશું. બેથી ત્રણ પરી તેલ લેવાનું છે. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે સૂકા મરચાં એડ કરીશું અને મીઠા લીમડાના પાન એડ કરવાના છે અને થોડા દાળિયા છે એ એડ કરી દેવાના છે અને સાતડી દેવાનું છે. પછી એમાં હળદર એડ કરવાની છે એટલે કલર સરસ આવશે. હવે મરચું એડ કરી દઈશું. પછી આપણે ધાણી એડ કરી દેવાની છે અને બરાબર મિક્સ કરી દેવાનું છે એટલે બધો જ મસાલો સરસ અંદર ભરાઈ જશે. હવે ધાણી સરસ થઈ ગઈ છે. હવે આપણે શિંગદાણા તળી લેવાના છે, ફ્રાય કરી લેવાના છે. થોડા વધારે ફ્રાય કરી લેવાના છે એટલે સરસ લાગે છે. હવે કાઢી લઈશું. પછી આપણે મકાઈ પૌવા હતા એ તળી લઈશું. મારી ચેનલ ઉપર નવા આવે હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે બીજા થોડા તળી લઈશું. આવી જ રીતે બધા તળી લેવાના છે. પછી આપણે ધાણીમાં મિક્સ કરી દેવાનું છે. શિંગદાણા એડ કરીશું. પછી ઝીણી સેવ એડ કરવાની છે અને મકાઈ પૌવા એડ કરી દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું છે.
અને થોડું મરચું લાલ એડ કરી દેવાનું છે અને દરેલી ખાંડ એડ કરી દેવાની છે. બરાબર મિક્સ કરી દેવાનું છે એટલે સરસ મસાલો ભરાઈ જશે. આવી જ રીતે સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. અને હવે ધાણી વઘારેલી બનીને રેડી થઈ ગઈ છે. વીડિયો પસંદ આવે તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. એક નવા વીડિયો સાથે મળીશું. Thank you for watching.